ચેનલ છે?
હા, યુટ્યુબ ચેનલ છે ને.
હા, એટલે એ રીતનું.
આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ ભાઈ.
હા,
યુટ્યુબ ચેનલમાં આપણે ઓડિયો મૂકીએ છીએ.
મૂકો છો એમને. તો પછી આપણે આપણી અત્યારે પચાસ વર્ષની ઉંમર છે.
હમ હમ
અહીંયા સુરતમાં લેડીઝ ટેલરની દુકાન છે
હમ હમ
અને પોતાનું મકાન છે.
હમ
મહિને વીસેક હજાર રૂપિયા કમાઈ લઈએ છીએ આપણે.
હમ હમ હમ
તો આપણી લાયક કોઈ છૂટ છૂટાછેડાવાળું પાત્ર હોય
હમ હમ
એટલે મેં કીધું પૂછી જો. આ તમારો વિડીયો મહેશભાઈ કે મહેશભાઈ, શું નામ?
હરેશભાઈ.
હા, એ મેં જોયું. પરેશભાઈ ને?
હરેશભાઈ.
હા, હરેશભાઈ. હા, મેં જોયું.
હમ
એટલે એટલે મેં કીધું તમારી પાસે કોઈ પાત્ર હોય.
હમ હમ સાહેબ, આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, બરોબર છે?
હા
એમાં પબ્લિક જોઈ એટલે હું છે તમને કોન્ટેક્ટ કરે, તમારો નંબર મૂકીએ,
હા
બરોબર છે?
હા
આ રીતનું છે. તમે કયો તો ઓડિયો મૂકીએ આપણે.
હા, તો એટલે તમારી પાસે પાત્ર આવે છે?
હા, આવે છે ને.
હા, તો એમાં કાંઈ તકલીફ તો નહીં ને ઓડિયોમાં?
નહીં, કોઈ વસ્તુનું નહીં.
હા, તમે ક્યાંથી બોલો? અમદાવાદથી?
હું અમદાવાદથી બોલું.
નહીં, કઈ જગ્યાએ?
અમદાવાદ આપણે સરખેજ.
સરખેજ. હા, જોઈ જોઈ સરખેજ, કાઠિયાવાડી તો.
હમ હમ
હા, એટલે મેં કીધું તો મૂકી દો, બીજું હું.
હમ એટલે સુરતમાં જ રહ્યો છો?
હા, મારે સુરતમાં જ રહેવાનું છે.
પોતાના મકાન છે?
હા, પોતાનું ઘરનું મકાન છે આપણે.
હમ પેલા લગ્ન થઈ ગયા હતા?
કામ આ લગ્ન થઈ ગયા. કામરેજ એરિયામાં મકાન છે.
હમ
એક રૂમ રસોડાનો ફ્લેટ છે.
હમ એના બાળકો?
નહીં, એ કાંઈ હતું જ નહીં. બેબી હતી એ લોકોને આપી દીધી, એટલે આપણે પૈસા આપીને છૂટા થઈ ગયા. આપણે કાંઈ નહીં.
હમ કેમ અત્યાર લગી પછી?
એ એ હવે આમાં કેવું છે વડીલ, હવે અમારે અમે દરજી સમાજ, હવે અત્યારે તમને તો ખબર છે કે મેળ આવે નહીં. આ તો મેં મેં કીધું કદાચ જો મેળ આવી જાય એટલે મેં એક તો ઓલા ભાઈ હિતેશભાઈ રાજકોટ વાળાને ઓળખો તમે યુટ્યુબ?
હમ હમ ના, આપણે તો જોતા હોય ક્યારેક, તો આપણી પાસે ટાઈમ ના હોય એટલો બધો.
હા, એક હિતેશભાઈ અને એક ઓલા ઓલા મારુભાઈ છે બાબરાના, અમરેલી જિલ્લાના.
હમ હમ
એટલે એ લોકો શું છે કાંઈ બહુ એમ ધ્યાન ને વાતો કરે, બાકી કાંઈ છે નહીં. એટલે મેં એને કીધું કોઈ એવું હોય આપણી લાયક તો નંબર દઈ દેવાના, આપણે વાત કરીએ, એને ગમે તો ઠીક છે, નકર આપણે ક્યાંય એ લોકો એમ કહે કે આમ ને તેમ ને એ જ લોકો પેલા બોલી દે. મેં કીધું પછી કોણ એની હારે વાત કરે?
ના સાહેબ, એવું એમાં એવું હોય, તમને તમારો જ નંબર અમે નાખી દઈએ, બરોબર છે?
હા,
તો કહેવાનું એવું છે, તમને જો કોન્ટેક કરે, તમે જ વાત તમારી રીતે કરી લેવાનું.
પછી એમ નહીં, હવે લે હવે લેડીઝના નંબર તમે આમાં નાખો છો કે પછી પ્રાઇવેટ રાખો?
કહેવાનું એવું છે, લેડીઝના નંબર અમે તમને આપશું.
હા બસ, એટલે હું તમને એમ કહું છું, એ લોકો લેડીઝના નંબર જ ન આપે.
ના, એવું નહીં, આપણી પાસે એવું નહીં સાહેબ.
હા, એટલે આપણે ક્યાં ને, જો ભાઈ તમે સમજી લ્યો, હવે તમે હું આ ટેલરનું કામ કરું, મને ફાવે તો હું કપડાં સીવવા રાખું, નકર ના પાડી દઉં, ભાઈ મને ટાઈમ નથી, વાત પતી જાય ને.
હમ. હા બરોબર છે.
હવે એક અહીંયા વલસાડનું પાત્ર હતું, તો એક બીજું રાજકોટનું હતું, તો આ લોકો એમ કે તમે કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખો ને આમ લખો ને તેમ.
હમ.
મેં કીધું ભાઈ હવે એવું બધું મને આપણને, મેં કીધું થોડુંક ભણતર ઓછું છે, એટલે મેં કીધું એવું હોય તો તમે ડાયરેક્ટ પૂછી જુઓ ને, ઓડિયો તો તમારી પાસે છે જ આપણો, તમે તમે સંભળાવી દો, એને મેળ આવે તો ઠીક છે, નકર ક્યાં આપણે જબરજસ્તી શોધાવે, બરાબર?
હા હા બરોબર બરોબર છે.
હા, એટલે એમ કહું.
ના, અમારે એવું નહીં, અમારે તો શું છે, અમારે તો ઘણાના છોકરાના થઈ ગયા છે અહીંયા.
હા હા
તો કહેવાની એવું છે કે અમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાવી દઈએ, અમે ડાયરેક્ટ નંબર આપી દઈએ.
હા ભાઈ, હું એ જ તમને કહું છું, હું તમને હા
તમે સામું સામું પાત્ર હોય અને તમને એમ ફોન કરે કે આ ભાઈને કોન્ટેક્ટ કરો, ફોન કરીને તમને આપી દઈએ કોન્ટેક્ટ, તમે તમારી રીતે વાત કરી લ્યો.
હા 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 ભાઈ, હું તમને એમ કહું છું, આ લોકો તો બધું તો હું મૂકું છું ઓડિયા માટે,
અને પછી હા
ઓડિયા માટે આપણે બોલી રેકોર્ડિંગ થાય ને,
હા હા
અને બીજું ફોટો મોકલાવવો પડે.
હા ફોટો મોકલાવો પડે.
હા, તો હું તમને આ નંબર ઉપર થોડીક વારમાં વોટ્સઅપ કરું, બરાબર?
હા, અને મારું કહેવાનું છે, અમારે એવું છે, તમારા લગ્ન થાય, તમારે કોન્ટેક્ટ કરે તો અમને તમારે કહેવું પડે.
હા, એ તો લે, એ જો કોઈ પણ વસ્તુ હોય તમારે, હા તમે આ તમારું સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના કે પછી તાના જ?
ને સૌરાષ્ટ્ર.
કયા ગામના?
અમે છે જુનાગઢના.
જુનાગઢમાં કઈ જગ્યાએ?
જુનાગઢમાં જ પ્રોપર.
એમ નહીં, અમારી જુનાગઢ જ રહી છીએ અત્યારે અમારે.
હમ આપણે જુનાગઢમાં પ્રોપર જુનાગઢમાં જ રહું છું, પણ અત્યારે અહીંયા આવતો રહ્યો છું અમદાવાદમાં.
હા હા, અમારે ભાઈ મોટા ભાઈ, હું જુનાગઢ જ રહ્યો, હું કમસે કમ બહુ વર્ષ જુનાગઢ રહ્યો. હવે છેલ્લા પચીસ વર્ષ થયા, વી વીસ વર્ષ થયા સુરતમાં જ છું.
હમ હમ.
હા, એટલે તમે પટેલ કે દરજી?
પટેલ.
હા હા, જુનાગઢમાં તો બહુ હવે તો બધું ડેવલપ બહુ થઈ ગયું, પહેલાં તો એટલું બધું નહોતું.
ના ના.
અમા અમારે અત્યારે ભાઈ છે ને, ભાઈનો ભત્રીજો એની જુનાગઢમાં નોકરી કરે છે, વિરાટનગર કહેવાય ને, વિરાટનગર, ત્યાં રહે છે.
હા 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 હા.
અને હું
અમારે એવું, અમારે સાહેબ એવું છે, અમારે યુટ્યુબ ચેનલમાં મૂકીએ, પણ કહેવાનું શું છે, અમે તમે તમને કોન્ટેક્ટ કરે એટલે તમારે અમને ફોન કરવાની જવાબદારી છે.
કોઈ એ પણ એમાં તમને કહેવાથી કોઈ ફાય, તમને તમને કઈ તો સારું લાગે ને યાર.
પછી વાત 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 સાંભળો. નહીં, સારુંની વાત નથી, મારું કહેવાનું શું છે, તમે અમને કયો બરાબર છે.
હા, એ તો બરાબર.
તમે અમને કહો તો અમારા બે છોકરા આવી અને તમને કોર્ટ મેરેજ કરાવી દે.
હા, એ તમારી વાત લાખની.
અરે અમારી શું છે, તમે અમારી યુટ્યુબ ચેનલમાંથી તમને પાત્ર મળ્યું છે, ઓડિયો તમારો મૂકીએ સામે સામે બોલો છો એ, પછી તમને યુટ્યુબ ચેનલથી અમારા બે છોકરા આવે, તમારા લગ્ન કરાવી દે, અમારી જવાબદારી આવે.
હમ. અને એ વાત તમારી લાખની, આપણને તમારું હારે મેળ આવે એવું છે.
હા
ઓલા લોકો તો આપણને અગાઉ જ બધી ના પાડવા માંડે.
ના, અમારે એવું સાહેબ એવું ના ચાલે. અમારે યુટ્યુબ ચેનલમાં એવું છે કે અમારે જવાબદારી લેવી પડે, સામેવાળી છોકરીની હોય, બરાબર, તમારી જવાબદારી લેવી પડે, કોર્ટ મેરેજ કરાવવા પડે, બરાબર છે, ઘરે પહોંચાડવાની જવાબદારી.
નહીં નહીં. હા હા એ
પછી પાછળથી તમે એમ કહો તો મને નંબર આપ્યો તો એ ભાઈને કહો આપણું કરીને વહી ગઈ, એવું નહીં કરવાનું કાંઈ.
હા, એ વાત તમારી બરાબર. નહીં નહીં, બરાબર છે.
હા હા, એક બેનનો ફોન આવ્યો હતો તો મને કીધું, મને કે લગ્ન કરવા છે મારે, બરાબર.
હમ હમ.
એટલે મેં કીધું તમારે કોર્ટ મેરેજ કરવાના હોય, બરાબર, અમારા છોકરા ભેગા આવે તો જ અમે વાત કરીએ.
હા
તો કે એ રીતે નહીં, હું કહું રહેવા દ્યો તો,
હા હા, એ વાત બરાબર.
બરાબર છે ને?
હા
હમ સારું, તો <clears throat> તમે સુરતમાં જ રહ્યો છો ને?
હા.
ઓહો, નામ શું કીધું પેલા બોલો?
મુકેશભાઈ.
મુકેશભાઈ.
હા, મુકેશભાઈ, આખું નામ લખવું પડે?
હા, આખું નામ લખું.
મુકેશભાઈ કરશનભાઈ.
મુકેશભાઈ કરશનભાઈ, સુરત, બરાબર ને?
હા
હા, અને એકલા જ રહ્યો છો?
હા, એકલું.
ઓહો, હા, તો તમારો ઓડિયો મૂકશું, બરાબર છે?
હા
અને તમારો ફોટો મોકલી દો, બીજું કંઈ નહીં હો.
હા હા
હા, કેમ હું તમને હા સામેથી ફોન કરીશ હો.
હા, ચાલો કાંઈ.
એ સારું.
હા.